નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે સ્પોકન ઇંગ્લિશમાં જે ટોપ ઉપર જવું હોય, મતલબ કડકડાટ અંગ્રેજી બોલવું હોય, જોરદાર અંગ્રેજી બોલવું હોય, એના માટેની પ્રેક્ટિસ કેમ કરાય? જો સૌથી પહેલા આપણે સરસ મજાની રીતે બધાય ટોપિક છે ક્લિયર કરાવેલા છે અને બધા લેક્ચરની પ્લેલિસ્ટ બનાવેલી છે સાઠ દિવસની. બીજા જે પણ લેક્ચર લીધા છે બધાની એ પ્લેલિસ્ટમાંથી વન બાય વન છે લેક્ચર જોઈ લ્યો. અને પછી જે હું આજે પ્રેક્ટિસ કરાવવાનો છું એ પ્રમાણેની તમે જબરજસ્ત પ્રેક્ટિસ કરેલી હોય એટલે તમે જોરદાર, કેવી જોરદાર રીતે અંગ્રેજી બોલી શકશો એની જવાબદારી હું આપું છું. મિત્રો, આજે કડકડાટ અંગ્રેજી અને spoken English બોલવાની જે નંબર વન જે ટ્રીક છે એ તમારે અપનાવવાની છે. ટ્રીક હું આપીશ, મારી સાથે સાથે પ્રેક્ટિસ કરવાની છે, જોરદાર પ્રેક્ટિસ કરવાની છે અને પછી તમે જુઓ આમ ભૂખા કાઢી નાખશો એવું અંગ્રેજી બોલશો એની હું જવાબદારી આપું છું. બટ પ્રેક્ટિસ તમારે કરવી પડશે. અંત સુધી બન્યા રહેજો, મજા આવવાની છે, મજા. રેડી? ચલો તો શરૂઆત કરીએ. એની પહેલા આપણી પરંપરા, વિડીયોને લાઈક કરી દો, કરી દો પહેલા તો. ચલો બધા બધા લોકો વિડીયોને લાઈક કરી દેશો. ચેનલમાં નવા છો, સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો સબસ્ક્રાઇબનું બટન નહીં દબાવી દેજો સાહેબ, કારણ કે હવે ટૂંક સમયમાં સાઠ દિવસની હે લાઈવ પ્રેક્ટિસ સિરીઝ ફ્રીમાં આપણી યુટ્યુબ ચેનલ પરથી શરૂ થવાની છે માર્ચ મહિનામાં. એટલા માટે સબસ્ક્રાઇબ કરેલ રાખજો ચેનલને. ઓકે, રાખશો ને? ઓકે. અને કમેન્ટ બોક્સમાં એક કાંઈ નહીં તો એક લાલ કલરનું હાર્ટ તો મોકલી દો. હે, બધા લોકો જેટલા લોકો જોઈ રહ્યા છે એ કમેન્ટ સેક્શનમાં હાર્ટનું સિમ્બોલ મૂકશે. ચલો શરૂઆત કરીએ. સારો વિડીયો લાગે ને તો એક વખત તમારા મિત્ર સુધી છે ને શેર કરી દેજો. ચલો હવે તમારી સમક્ષ તમને ઘણા બધા ક્રિયાપદો છે, વી વન, વી ટુ અને વી થ્રી. સાહેબ આ જે એક વાક્ય, મતલબ આ એક પદ્ધતિથી આ એક પદ્ધતિથી તમને મતલબ બે વસ્તુ ક્લિયર થશે આજે. એક તો જે ક્રિયાપદો અથવા તો જે વર્ડ્સ એટલે કે શબ્દો છે એ યાદ રાખવામાં તકલીફ પડે છે, વર્બ્સ યાદ રાખવામાં તકલીફ પડે છે, હે આ તકલીફને દૂર કરવા માટે આ ટેકનિક તમને એમ કહેવાય ને જોરદાર રીતે કામ આવશે. બધા ટેકનિકને સમજીને જાજો, આ ટેકનિકને જોઈને જાજો, આ ટેકનિક પ્રમાણે પ્રેક્ટિસ કરજો, જેથી તમારું મતલબ એમ કહેવાય ને જોરદાર રીતે પ્રેક્ટિસ થશે. ચલો હવે સૌથી પહેલા સાહેબ હું તમને એક મસ્ત મજાનો અહીંયા તમને ક્રિયાપદ કહું તો એ છે નો. નો એટલે શું થાય? જાણવું. હે આપણે નથી કહેતા હવે સાહેબ આને કનો નો વચાય? હે સાહેબ આને કનો નો વચાય? ના સાહેબ, એનો એક નિયમ છે કે જ્યારે કઈ માને અહીંયા કે સાયલેન્ટ છે, સાયલેન્ટ એટલે શું કે બોલાતો ન હોય શબ્દ, એને સાયલેન્ટ કહેવાય. શું કહેવાય? સાયલેન્ટ. સાયલેન્ટ હો જા વરના મેં વાયલેન્ટ હો જાવ, નથી આવતું? હા, તો જ્યારે કોઈ પણ શબ્દ હે, જ્યારે કોઈ પણ શબ્દની શરૂઆત કે થી થઈ હોય, નિયમ સમજી લેજો. આવા નિયમો સાથે સાથે આપણે અંગ્રેજી ભણાવીએ છીએ એટલે ડાઉટ્સ બધા ક્લિયર થતા હોય છે. રેડી? તો સૌથી પહેલા જે કોઈ પણ શબ્દની શરૂઆત કોઈ પણ શબ્દની શરૂઆત કે થી થઈ હોય, કેનાથી થાય? કે થી, અને એની બાજુમાં એક્ઝેક્ટ એન આવેલો હોય ને, શું આવેલો હોય? એક્ઝેક્ટ એન, તો ત્યારે આ કે કોઈ દિવસ વંચાતો નથી. આ નિયમ છે. Know, knife, no, new, known, night rider, knowledge છે ને, ઘણા બધા શબ્દો છે એમાં એક નિયમ લાગુ પડે છે. આવા નિયમોની સિરીઝ ચાલુ થવાની છે હે આપણી ચેનલ પર, એટલે સબસ્ક્રાઇબ કરી રાખજો. બધા ડાઉટ્સ ક્લિયર કરાવીશ સાહેબ, બધું. ચલો, હવે ખબર પડી ગઈ. નો એટલે જાણવું, એનું ભૂતકાળનું રૂપ ન્યૂ અને એનું ભૂતકાળનું રૂપ નોન. કે છે એ વંચાતો નથી સાહેબ. હવે જોજો, થોડીક વાર માટે અહીં ધ્યાન રાખજો. નો. હવે સાહેબ, શરૂઆત કરવાની ક્યાંથી? મતલબ જેટલા પણ ટોપિક્સ આપણે શીખા છીએ અને એ દરેક ટોપિક્સના વાક્યની પ્રેક્ટિસ એક સાથે જ કરતું જવાનું. ફોર એક્ઝામ્પલ, તમને હું કહું કે ભાઈ, I know about you. હે, I know about you, about you મતલબ કે હું તમારા વિશે જાણું છું. હે, I know, simple present tense. આ હું તમારા વિશે જાણું છું. I know about you. મારે તમારા વિશે જાણવું છે. જોજો, ગુજરાતી પેલા મગજમાં આવવું જોઈએ અને તરત એનું english બોલી નાખો. મારે તમારા વિશે જાણવું છે તો શું થશે? I want to know, I want to know about about you. મારે તમારા વિશે જાણવું છે. ઓકે, એના પછી હું તમારા વિશે કાંઈ જાણતો નથી તો શું થશે? I don't know. આઈ તમારા વિશે જાણતો નથી તો I don't know, I don't know about you. Simple યાદ રાખજો સાહેબ, હું જાણતો નથી. અચ્છા, મારે તમારા વિશે જાણવું નથી તો I don't want, I don't want to know, I don't want to know about you. Simple સાહેબ, એક વાક્ય રચનાથી બધા જેટલા પણ વાક્ય રચના હોય એ બધામાં વાક્યને ઢાળતા જાઓ. તમને એક સિમ્પલ ખબર હોવી જોઈએ કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં કર્તાની બાજુમાં સીધું ક્રિયાપદ આવે, એસ કે એસ વાળું આવે. રેડી? તો ધ્યાન રાખવાનું, નો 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 કરતા જઈશો ને એટલે ક્રિયાપદ યાદ રહેશે. અબાઉટ you એટલે કે તમારા વિશે, એ નવો શબ્દ આપણા માટે આવતો હોય તો તમને પણ ખબર પડી જાય. હે, પછી હું તમારા તમારા વિશે જાણી રહ્યો છું, હું તમારા વિશે જાણી રહ્યો છું તો શું થશે? આઈ એમ નોઈંગ. શું થશે? I am knowing, I am knowing about you. ચાલુ વર્તમાન કાળ છે. I am knowing about you. દર વખતે હું અબાઉટ you નહીં લખું, કારણ કે આપણે સ્પીડમાં પ્રેક્ટિસ કરવી છે. આઈ એમ નોઈંગ, મારે તમારા વિશે જાણવું પડે છે, મારે તમારા વિશે જાણવું પડે છે તો I have to, શું થશે? I have to know, I have to know about you.
બરોબર છે? મારે તમારા વિશે જાણવું, મારે તમારા વિશે કઈ જાણવું પડતું નથી, તો I don't have to know. Simple છે સાહેબ, કાંઈ અઘરું છે નહીં. ઓકે, શું તમે જાણો છો મારા વિશે? શું તમે મારા વિશે જાણો છો? તો do you know about me, about me question mark. શું તમે મારા વિશે જાણ્યું? તો did you know, did you know. Simple છે સાહેબ, did you know about me. તમે મારા વિશે શું જાણો છો? તમે મારા વિશે શું જાણો છો? ખાલી અહીં વોટ મૂકી દો. What do you know about me? હે ભાઈ, સિમ્પલ છે ને? તો આટલી જ વસ્તુ છે. તમે મારા વિશે શું જાણશો? તો કે what will you, what will you know about me? હે, મેં તમારા વિશે જાણ્યું તો નોનું થઈ જાય ન્યુ. હે, I knew about you. મેં તમારા વિશે જાણી લીધું છે. પૂર્ણ વર્તમાન કાળ. મેં તમારા વિશે જાણી લીધું છે, તો I have known, I have known about you, about you. મેં તમારા વિશે જાણી લીધું છે. તમે શું જાણી રહ્યા છો? What are you knowing? શા માટે તમે જાણો છો? Why do you know? Simple છે ને સાહેબ? હે, તો જેટલા પણ સેન્ટેન્સીસ બને છે ને, એ એક ક્રિયાપદના આધારે તમારે સેન્ટેન્સીસ બનાવતા જવાના, બનાવતા જવાના અને બનાવતા જ જવાના. બરોબર છે? એ જોજો, આ બનાવતા જ જવાનું છે. ઓકે સાહેબ, આગળ વધીએ. સાહેબ, હજી બીજા ક્રિયાપદની વાક્ય રચનાની પ્રેક્ટિસ કેમ કરવી, એની પહેલા તમારે બેસ્ટ વેમાં એકદમ બેઝિકથી અંગ્રેજી શીખવું છે, ગેરંટી સાથે અંગ્રેજી શીખવું છે, મારી સાથે રહીને અંગ્રેજી શીખવું છે, અંગ્રેજીના મતલબ મગજમાંથી બધું કન્ફ્યુઝન દૂર કરવું છે, તો ખાસ ખાસ આ કોઈ પણ એક Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. હે, અને એમાંથી તમે કોઈ પણ એક કોર્સ પરચેસ કરી શકો છો ચૌદસો નવ્વાણું રૂપિયા, જેમાં તમને દર અઠવાડિયે એટલે કે દર શનિવારે એક લાઈવ લેક્ચર આવશે. એક છે નવસો નવ્વાણું વાળો, જેમાં દર મહિનાની પહેલી તારીખે એક લાઈવ લેક્ચર આવશે. એક છે સાતસો ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ, જેમાં એકદમ બેઝિકથી તમને અંગ્રેજી શીખવાડવામાં આવશે. હે, એકદમ બેઝિકથી અંગ્રેજી શીખવાડવામાં આવશે સાહેબ. બીજું, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, દરેક ટોપિકની જોરદાર practice, reading, listening, writing, speaking, live test, WhatsApp support અને સાત હજાર પ્લસ જે દરરોજ બોલાતા વાક્યો છે, લઈ લેજો સાહેબ. ગેરંટી આપું છું કે અંગ્રેજી બોલતા થઈ જશો વિધિન સિક્સ મંથ્સ અથવા તો વિધિન અ યર, ગેરંટી આપું છું. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો સાહેબ, કરી લ્યો, હું તમને કહું છું ને. ઓકે, ચલો, ફાઇટ. હે સાહેબ, ફાઇટ. ઓકે, સિમ્પલ, પાછું ત્યાંથી શરૂઆત કરવાનો ભાઈ. હું લડું છું, આઈ ફાઇટ. હે, આઈ ફાઇટ, આઈ ફાઇટ, હું લડું છું. તે લડે છે, શી ફાઇટ્સ. હે, she fights, simple present tense છે. તો હું લડી રહ્યો છું તો આઈ એમ ફાઇટિંગ. શું થશે? I am fighting. Okay, હું લડી રહ્યો હતો, I was fighting, I was fighting. Okay, હું લડી રહ્યો હોઈશ, I will be fighting.
રેડી? ઓકે, સિમ્પલ છે. હું લડ્યો તો કે I fought, I fought. હે, મેં તમારા માટે હું લડી મેં લડી લીધું છે તો I have fought, I have fought for you. Simple છે. હે, શા માટે તમે લડો છો? Why do you fight? Why do you fight? Question mark. બોલતા જાજો, બોલે એના બોર વેચાય, બોલે એના બોર વેચાય, બોલજો. Okay, why do you fight? શા માટે તમે લડ્યા? Why did you fight? શા માટે તમે લડશો? Why will you fight? Simple છે ને સાહેબ? હે, કાંઈ અઘરું છે? કાંઈ અઘરું છે જ નહીં, સહેલું જ છે. એવું માની લ્યો, અંગ્રેજી કાંઈ નથી યાર. ઓકે, એના પછી મારે લડવું છે, I want to fight. હે, I want to fight, મારે લડવું છે. ઓકે, મારે લડવું નથી તો શું થશે? I don't want to fight. Okay, મારે લડ ઓકે મારે લડવું પડે છે તો I have to fight. મારે લડવું પડતું નથી, I don't have to fight. હે, ઓકે, તમે ક્યાં લડ્યા? વેર, વેર એટલે કે ક્યાં ભાઈ ડખો કરીને આવ્યા? તો where did you fight? શું થશે? Where did you fight? Okay, તમે ક્યારે લડશો? ક્યારે એટલે વેન, તો કે when will you fight? When will you fight? Simple છે ને સાહેબ? હે, કશું અઘરું છે નહીં, એકદમ સિમ્પલ છે, એકદમ સિમ્પલ છે, જરાય અઘરું છે નહીં. તો બોલતા રહ્યો, બોલે એના બોર વેચે સાહેબ. હું સવારથી તમારા માટે લડી રહ્યો છું એવું કેવું હોય તો ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ કરવાનો હોય. હું સવારથી તમારા માટે લડી રહ્યો છું તો શું થશે? I have been, I have been fighting, I have been fighting for you. સવારથી એટલે કે સિન્સ, સિન્સ મોર્નિંગ. હે ભાઈ, સવારથી લડી રહ્યો છું. હું તમારા માટે સવારથી લડી રહ્યો હતો, I had been fighting for you. હું તમારા માટે સવારથી લડી રહ્યો હોઈશ, I will have been fighting for you. હે, સિમ્પલ છે સર, કશું અઘરું નથી. પ્રેક્ટિસ એન્ડ પ્રેક્ટિસ અને પ્રેક્ટિસ કરી હોય ને એટલે ક્યાંય તમે અટકો નહીં. બધાયની પ્રેક્ટિસ કરી લેવાની. હું લડી રહ્યો નથી, I am not fighting. હું લડી રહ્યો ન હતો, I was not fighting. હું લડી રહ્યો નહીં હોય, I will not fighting. શું તમે લડી રહ્યા છો? Are you fighting? શા માટે તમે લડી રહ્યા છો? Why are you fighting? શા માટે તમે લડી રહ્યા હતા? Why were you fighting? Practice જબરજસ્ત હોવી જોઈએ. વિજય લડી રહ્યો હતો, Vijay was fighting.
વિજય શા માટે લડી રહ્યો હતો? Why was Vijay fighting? Simple છે ને સાહેબ, અઘરું નથી. એ એક ક્રિયાપદને લઈને અઢળક વાક્ય બનાવો, ભૂકા કાઢી નાખે. ઓકે, તમારે લડવું જોઈએ, તમારે લડવું જોઈએ, You should fight. તમારે લડવું જોઈએ. તમારે લડવું ન જોઈએ, You should not fight. You should not fight. તમે લડી શકો છો, You can fight. You can fight. તમે લડી શકતા નથી, You can't fight. શું તમે લડી શકો છો? Can you fight? હે, શું તમે લડી શકો છો? તો can you fight? Can you fight? હે, શું તમારે લડવું જોઈએ? Should you fight? હે, Should you fight? Simple છે, એ કાંઈ અઘરું છે નહીં સાહેબ. લડે રાખો, લડે રાખો, અંગ્રેજી બોલવામાં લડે રાખો, બીજી કોઈ માથાકૂટ કરવાની થતી નથી. સમજાય છે હું શું કહું છું? આવી રીતે રોજ જે પ્રેક્ટિસ ધમાકેદાર જોરદાર કરો તો આવડે કે ન આવડે? હે, ભૂકા નીકળી જાય, ક્રિયાપદો યાદ રહી જાય, વર્ડ્સ યાદ રહી જાય, કાળ તો એમનામ યાદ રહી જાય અને અંગ્રેજી આપણું પાવરફુલ થઈ જાય. અને સાહેબ, પાવરફુલ કરવું છે તો ત્રણસો ને ઓગણપચાસ રૂપિયામાં જ, હે સાહેબ, એક વખત વિશ્વાસ કરીને આ બુક તમે લઈ લીધી ને સાહેબ, જીવનમાં બેડો પારો, જીવનમાં બેડો પાર. આ નંબર છે સાહેબ, નોટ ડાઉન કરી લ્યો અથવા તો અત્યારે જ ફોન કરો, કોલ કરો અથવા તો વોટ્સઅપ મેસેજ કરો કે મારે દેવ સત્ય English grammar book spoken English માટેની છે, એ લેવી છે, તો કઈ રીતે લેવી? તો તમને અમારા ટીમ મેમ્બર છે કોલ અથવા તો મેસેજ કરીને આપશે. ત્રણસો ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે સાહેબ, તમારા ઘરે બે ચારથી પાંચ દિવસમાં પહોંચી જવાની છે. મંગાવી લેજો, મંગાવી લેજો સાહેબ. પાંચમા ધોરણથી લઈ અને કોઈ પણ ઉંમરના લોકો અંગ્રેજી આ બુકથી શીખી શકશે. મંગાવી લેજો, આજુબાજુમાં શેર કરી દેજો બુક વિશે. ચલો, રેડી. હવે ટ્રાય અને વર્કની બેની સાથે પ્રેક્ટિસ કરીએ ધમાકેદાર. સો ટ્રાય એટલે કે પ્રયત્ન કરવો, તો કે આઈ એમ ટ્રાઈંગ. હે, I am I am trying, હું પ્રયત્ન કરી રહ્યો છું. હવે ટ્રાયમાં એક લોચો કેવો થાય ખબર? કે ઘણા લોકો પ્રયત્ન કરવો એટલે પ્રયત્ન એટલે ટ્રાય અને કરવો એટલે ડુ, બે મિક્સમાં ક્રિયાપદો વાપરે. નહીં સાહેબ, ये इसका अकेला का ही ગુજરાતી પ્રયત્ન કરવો ऐसा होता है. તો આઈ એમ ટ્રાઈંગ, હું પ્રયત્ન કરી રહ્યો છું. Why are you trying? હે, why are you why are you trying? શા માટે તમે પ્રયત્ન કરી રહ્યા છો? હે, ઓકે, એની પછી તમારે એમ કેવું, તમારે પ્રયત્ન કરવો જોઈએ, You should try. તમે પ્રયત્ન કરી શકો છો, You can try. હું વર્ક કરું છું, I am working. હે, હું દરરોજ વર્ક કરું છું, I work every day. Simple છે. હું મારું વર્ક શરૂ કરું છું, I start to work. હે, I start my work, એ રીતે તમે કહી શકો. વર્ક શબ્દ છે ને એ જે ક્રિયાપદ તરીકે આવે અને એઝ એ નાઉન તરીકે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, શું તમે પ્રયત્ન કરો છો? Do you try? શું તમે પ્રયત્ન કરી રહ્યા છો? Are you trying? શું તમે પ્રયત્ન કર્યો? Did you try? શું તમે પ્રયત્ન કરશો? Will you try? શું તમે પ્રયત્ન કરી શકો છો? Can you try?
એક બે વાર લખીને કરવાનું, એક બે વાર બોલીને કરવાનું. બોલે એના બોર વેચાય, એમને તો કંઈ કહેતા નથી. કરો, પ્રેક્ટિસ કરો, ભૂકા કાઢી નાખો. શું કામને તકલીફ પડે છે? હે, પ્રેક્ટિસ નથી કરતા એટલે તો english નથી આવડતું. તો જે બે ક્રિયાપદો છે એનું આ જ રીતે પ્રેક્ટિસ કરવાની. હે, જેટલા પણ ક્રિયાપદો છે, ક્રિયાપદનું લિસ્ટ નથી, Vijay Nakiya ગુરુ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરો. ફ્રી મટીરિયલમાંથી તમને એ બુક મળી જશે. અત્યારે જ તમે ડાઉનલોડ કરી અને લઈ શકો છો. સાથે સાથે બે પીડીએફ છે, જે ત્રણ હજારથી પ્લસ વધારે જે english vocabulary ના શબ્દો છે, એ શબ્દો મેળવવા માટે સાહેબ Vijay Nakiya ગુરુ ગુજ્જુ અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને, મેસેજ કરીને માહિતી મેળવી શકો. અથવા તો જો તમારે આ પીડીએફમાં બુક જોઈએ છે, નવ્વાણું રૂપિયા, ક્યુઆર કોડને સ્કેન કરી નાઇન્ટી નાઇન રૂપીસ ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દો, તરત જ આ મોકલાવી દેવામાં આવશે. સાત હજારથી પ્લસ વધારે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો ગુજરાતી સાથે, એમની પણ પ્રાઇસ એકસો ઓગણપચાસ રૂપિયા છે. ક્યુઆર કોડને સ્કેન કરી one forty nine rupees transfer કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ નંબર મોકલાવી દો, તમને એ પણ મળી જવાની છે. તો રાહ શેની જોઈ રહ્યા છો? મોકલાવી દો. સાથે સાથે વોટ્સઅપમાં પણ તમે આ નંબર ઉપર એક મેસેજ કરી દો, ફ્રીમાં આપણી WhatsApp Channel સાથે જોડાઈ જાઓ સાહેબ, અત્યારે જ જોડાઈ જાઓ. હે, અને બધી ઇન્ફોર્મેશન ત્યાંથી મળશે. ટેલિગ્રામ તેમજ Vijay Nakiya english ગુરુ આજે જે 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 ટેલિગ્રામ ચેનલ છે ને એને પણ ફોલો કરી દેજો. <clears throat> મિત્રો, જે આ ટોપ લેવલની જે પ્રેક્ટિસ હતી, ટોપ ઉપર જવું છે ને તો રોજે ફોલો કરવી પડશે. કરશો? Will you try it? લાઇકનું બટન દબાવી દો સાહેબ. મજા આવી હોય ને એક વખત જોરદાર લાઇકનું બટન દબાવી દો. ચેનલમાં નવા છો, સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. અને કમેન્ટ બોક્સમાં એક લાલ હાર્ટ મૂકતા જાઓ. બધા લોકો કમેન્ટ બોક્સમાં લાલ હાર્ટ મૂકતા જાઓ, જેથી મને આનંદ થાય. નવા લેક્ચરમાં મિત્રો નવા અંદાજ સાથે મળીએ છીએ, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.